તો જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જ હશો? સ્વાગત છે તમારું પાછો એક નવા વ્લોગમાં. તો આપણે આજે જવાનું છે માતાજીના મંદિરે, ખોળાદા ગાત્રાળ માતાજીના મંદિરે હાલીને જવાનું છે. તો જાય બધા દોસ્તાર ઊભા છે, એના ભેગા જવાનું છે. તો બનતા રહેજો વિડીયોમાં, મજા આવશે બધાને. તો આપણે ઘેરેથી તો નીકળી ગયા હતા, પણ હવે રસ્તામાં આપણે માતાજી, આપણા કુળદેવી માતાજીનું મંદિર આવે છે, તો કે દર્શન કરતા જઈએ, ત્યાં થતા જઈએ, પછી જઈએ. હું તો અહીંયા આવ્યો તો એકવાર તો અહીંયા દર્શન કરી ગયો, હવે પાછા હું કે તમને પણ દર્શન કરાવી દઉં અને માતાજીએ દર્શન કરતા જઈએ પછી જઈએ. તો તમે પણ દર્શન કરી લ્યો માતાજીના. આ બાજુના છે એ બાલવીમાં છે, આ સાઈડના છે એ ગાત્રાળમાં છે. તો અહીંયાથી આપણે ગાત્રાળ માતાજીના મંદિરે ચાલીને જવાનું છે ખોડાદા. ચાલો તો બનતા રહેજો વિડીયોમાં.
तो चलिए शुरू करते हैं।
તો કેમ છો? અમે નીકળી ગયા છે હવે અત્યારે. આપણે આ છે દીપકભાઈ, રોનકભાઈ, અજ હું નામ?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જયભાઈ. હા જો જયભાઈ, આ સાજભાઈ. હજી આપણે પ્રફુલભાઈ આવે છે. આપણે પ્રફુલભાઈને મળી ગયા છે. દીપકભાઈ, આજે આ ભાઈનો બર્થડે છે.
हे भगवान, तेरी लीला अपरंपार है।
આ છે રાહુલભાઈ. રાહુલભાઈને ઓલી કીધું આપણે.
હા પ્રફુલભાઈ.
જોકે અમે હવે અમારો ખોરાહાનો ગેટ ટપી ગયા છે, હવે જઈએ છે.
A few moments later.
એ શ્રાવણ મહિને પમદી ના બે ભાઈ.
શ્રાવણ મહિનો તો કેદી બે કઈ ખબર નહીં, બાકી અહીંયા નાસ્તો કરવા બધા બેસી ગયા, અહીંયા સેવા કરવામાં. અહીંયા આ બધા સેવા કરે છે. તો કેમ છો મિત્રો? તો અમે અત્યારે ગળું પહોંચી ગયા છે. અમારા રોનકભાઈ વાહે પલટન છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
અત્યારે અમે ગળું પહોંચી ગયા છે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
જો કે અમારે દીપકભાઈ, સાજભાઈ, જયભાઈ, રાહુલભાઈ, પ્રફુલભાઈ ને બધા આગળ જાય છે. હું ને રોનક પાછળ જાય છે. સમજો જામનગર બસો સિત્તાવીસ, દ્વારકા બસો અગિયાર ને પોરબંદર એકસો અગિયાર. તમે જોઈ શકો છો અહીંયા અમારા રોનકભાઈ, જયભાઈ ને સાજભાઈ ને ચીપ્સ દાવે છે. અમારા રાહુલભાઈ વાં બેઠા, પ્રફુલભાઈ કેમણા હોય કઈ ખબર નહીં. તો કેમ છો મિત્રો? તો અમે અત્યારે પહોંચી ગયા છે ચોરવાડ. તમે જોઈ શકો છો મસ્ત મજાનો વ્યૂ છે. ફોટા અમારે કોઈને પાડવા છે નહીં. હવે અહીંથી હાલા જાય, અહીંથી અડધું થતું હજી વીસેક કિલોમીટર થાય. બનતા રહેજો વિડીયોમાં, મજા આવશે.
શૈલેષભાઈ, તો તમે જોઈ શકો છો અત્યારે અમે જઈએ ને વરસાદ આવ્યો. વરસાદ બાકાજી કી બોલાવે છે.
ફૂલ બાકાજી કી બોલે.
તમે જોઈ શકો છો અત્યારે અમે પાટીએ પહોંચી ગયા છે. હવે અહીંયાથી ને ત્રણ થી ચાર કિલોમીટર થાય છે. તો ફાઇનલ અમે પહોંચી ગયા છે ખોડાદા. અને તમારા બધાની કોમેન્ટ એવી હતી કે વિડીયો નાનો બનાવો અને સારો બનાવો, એટલે હવે વિડીયો થોડોક એવો બનાવ્યો પણ બધા સારો બનાવ્યો. મતલબ કે હવે અંદર છે ને મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે અહીં સુધીને આપણે વિડીયો રાખીએ. તો કેમ છો મિત્રો, અમે પહોંચી ગયા છે, માતાજીના દર્શન કરી લીધા છે ને હવે વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છે, કેમ કે અંદર મોબાઈલ લઈ જવા દેતા નથી, એટલે અહીંયાથી તમે દર્શન કરી લેજો. આ છે અમારા રોનકભાઈ. મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ.
रुको जरा, सबर करो।
હવે અમે ભાગ્યા છે ઘરે. અઢારે વરણનો હગો, ત્રણ વ્હીલ વાળો તગો.